ગઈ તારીખ બે સાત બે હજાર ચોવીસના રોજ ફરિયાદી બાલુભાઈ જીલુભાઈ વાઘેલા પોતાના અન્ય મિત્ર સાથે પોતાની મોટરસાઇકલ લઈ ચલાળાથી જે છત્રીસ કિલો વાળ વેચાતા લીધેલા અને પોતે વાળનો ધંધો કરતા હોય, આ વાળનો બોરી સાથે પોતે જામકા ચોકડીથી મોટી ખોડિયાર રસ્તા તરફ આવી રહેલા. તેવા સમયે રસ્તા વચ્ચે એક ઇકો ગાડી ઊભી રહેલી અને તેમાંથી લાલ ટી શર્ટ પહેરેલો વ્યક્તિ નીચે ઉતરેલો, તેને ચરી બતાવી અને આ જે ફરિયાદી છે બાલુભાઈ, તેમની પાસે જે વાળની જે બોરી હતી તે લઈ લીધેલી, તેની લૂંટ કરેલી. આ ઉપરાંત તેનું જે મોટરસાઇકલ હતું તે આ લાલ ટી શર્ટ પહેરેલો વ્યક્તિ પણ લઈ ગયેલો. આમ કુલ ત્રણ અજાણ્યા ઇસમોએ છે ફરિયાદીને ભય બતાવી અને લૂંટ કરેલી. તો આ બાબતે ફરિયાદીએ મેંદરડા પોલીસ સ્ટેશનમાં જાણ કરતા મેંદરડા પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો નવ ચાર, આ ઉપરાંત આ ત્રણેય આરોપીઓએ ગુનાહિત કાવતરું કરેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવતા બીએનએસ કલમ એકસઠ બે મુજબ છે એ ગુનો દાખલ કરવામાં આવેલો. ત્યારબાદ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ મેંદરડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી સોનારા અને તેમની ટીમ દ્વારા આ જે બનાવ રજીસ્ટર થયા બાદ તેમની ટીમે સતત મહેનત કરી અને ત્રીસ કરતાં પણ વધારે લોકેશનના સીસીટીવી કેમેરાઓ જોયેલા અને આરોપીને સત્તર કલાક કરતાં પણ ઓછા સમયમાં છે પકડેલા છે. આ ઉપરાંત આ આરોપી પાસેથી સોએ સો ટકા મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે અને હાલ આ બાબતની વિશેષ તપાસ શરૂ છે. આરોપીઓના પૂછપરછ દરમિયાન જે હકીકત સામે આવેલી છે તેમાં જે આરોપી છે તે અને આ જે આ ગુનાના ફરિયાદી છે, આ પહેલાં જે આ બાલુભાઈ વાઘેલા ફરિયાદી પોતે સુરત વાળનો ધંધો કરતા હોય અને કોલકાતાના કોઈ વ્યક્તિ સાથે કનેક્ટેડ હોય, અને જ્યારે આસિફ છે આ ગુનાનો આરોપી નંબર એક, તે પણ આ કોલકાતાનો તેનો જે શેઠ છે, આ બંનેનો શેઠ કોમન હોય. તો આસિફના આરોપીના જણાવ્યા મુજબ જે તે સમયે આ જે ફરિયાદી છે તેને એકાદ વર્ષ પહેલાં દસ લાખ રૂપિયા કોલકાતાની પાર્ટી પાસેથી લીધેલા અને ત્યારબાદ તે રૂપિયાની ચૂકવણી કરેલી નહીં, જે અનુસંધાને કોડીનાર પોલીસ સ્ટેશનમાં અરજી પણ કરેલી, જેથી આ ફરિયાદી છે તે કોડીનાર વિસ્તાર મૂકી અને મેંદરડા રહેવા આવી ગયેલા તેવી હકીકત જણાવેલી. પરંતુ હાલ આ ફરિયાદી આ પ્રકારની કોઈ રૂપિયા લીધેલાની હકીકત જણાવતા ના હોય. આમ છતાં આ દિશામાં છે હાલ મેંદરડા પીએસઆઈ શ્રી સોનારો આ ગુનાની તપાસ કરી રહેલ છે. મુદ્દામાલમાં ખાસ કરીને એમને જે ઇકો ગાડી લઈને ચોરી કરવા આવેલ, લૂંટ કરવા આવેલા, તો આ ઇકો ગાડી, આ ઉપરાંત વાળની બોરી, ચપ્પુ, આ સામગ્રી કબજે કરવામાં આવેલી છે. હાલ નામદાર કોર્ટમાં રિમાન્ડ માંગવામાં આવેલા, જે રિમાન્ડ તમામ મુદ્દામાલ રિકવર થઈ જતા રિમાન્ડ નામંજૂર કરવામાં આવેલા, જેથી તેમને હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવશે.